વર્ષ 2023-24માં ખંભાળિયા તાલુકાના સિદ્ધપુર ગામના ખાતેદાર ખેડૂત શ્રી દિનેશભાઈ લાલજીભાઈ પરમારને બાગાયત વિભાગ Devbhumi Dwarka તરફથી હળદર પાકના પ્રોસેસિંગ યુનિટની ખરીદીમાં સહાય આપવામાં આવેલી હતી, જે હાલ ચાલુ વર્ષે 2024-25માં તેઓએ હળદરનું વાવેતર કરી અને ઉત્પાદન મેળવેલ છે અને અત્યારે હળદરનું પ્રોસેસિંગ ચાલુ છે. તો ચાલો આપણે એમની મુલાકાત લઈએ અને એમની પાસેથી જ આપણે જાણીએ કે આવું હળદરનું પ્રોસેસિંગ કેવી રીતે શક્ય છે.
નમસ્કાર, મારું નામ છે દિનેશભાઈ લાલજીભાઈ પરમાર. હું Devbhumi Dwarka જિલ્લાના ખંભાળિયા તાલુકાના સિદ્ધપુર ગામમાં રહું છું અને અમારી પાસે 10 વીઘા જમીન છે, જેમાં અમે બધા જ વિસ્તારમાં પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. એમાંથી 3 વીઘાની અંદર અમે બાગાયતી મસાલા પાક હળદરનું વાવેતર કરીએ છીએ અને એ હળદર એનું અમે જાતે જ એનું પ્રોસેસિંગ કરી અને એમાંથી વેલ્યુ એડિશન તરીકે એની જે હળદર પાવડર, હળદર ગાંઠિયા એનું એવી રીતે વેચાણ કરીએ છીએ. હવે અમારા ફાર્મ ઉપર જ જે હળદરની જે અમે પ્રોસેસિંગ જે કરીએ છીએ એની દરેક પ્રોસેસ હું તમને બતાવીશ કે કેવી રીતે આ કરીએ છીએ. આ જે આપણે ખેતરમાંથી જે હળદર કાઢીએ ત્યાર પછી એમાં જે માટી કચરો છે એને વ્યવસ્થિત પાણીથી ધોઈ અને ત્યાર પછી આ ઢગલો કરેલો છે. આ ધોવાઈ જાય એટલે આ લીલી કાચી હળદર છે અત્યારે. ત્યાર પછી અહીંયાથી આપણે ભરી અને અહીંયા આપણું આ સ્ટીમ જનરેટર છે.
આ સ્ટીમ જનરેટર છે, આની અંદર સ્ટીમ આવે અને સ્ટીમ આપણે અહીંયા આપી દીધેલી છે આ વેસલની અંદર. તો આ અહીંયા હળદર સ્ટીમ બોઇલ થાય છે અને એમાં સરસ કલર આવી જાય છે. તો આ એક હળદરની ખાસ મહત્ત્વની પ્રોસેસ છે કે જે એની કલર, સુગંધ અને એની ગુણવત્તાને જે ટકાવી રાખવા માટેની જે આ ખાસ મહત્ત્વની પ્રોસેસ છે, આ સ્ટીમ બોઇલિંગ છે. તો આ ત્યાર પછી બોઇલ થઈ ગયા પછી અમે હળદરને આ રીતે આ મશીનની અંદર પોલિશિંગ કરીએ છીએ કે એની ઉપર જે કાંઈ વધારાનો માટી, કચરો કે એની છાલ એવું જે કાંઈ હોય એ અહીંયાથી આપણે અંદર રાખી આ બંધ કરી અને આ મોટરથી આ રાઉન્ડમાં જેમ ફરે તો આ જે તમે જોઈ શકો છો કે જે વધારાનો જે માટી કચરો છે આ દૂર થઈ જાય છે હળદરમાંથી. ત્યાર પછી આ પોલિશિંગ થઈ ગયા પછી આપણે આ કટિંગ મશીન છે, સ્લાઇસર કહેવામાં આવે છે. તો આની અંદર હળદરનું આપણે સ્લાઇસ કરીએ છીએ, કટિંગ કરીએ છીએ કે જેથી આપણે સુકવણીની અંદર સરળતા રહે. તો આ સ્લાઇસ થઈ ગયા પછી આ બાજુમાં જે તમે જોઈ શકો છો કે આ એની સ્લાઇસ છે કે હળદરની સ્લાઇસ આ રીતે ખુલ્લા વાતાવરણની અંદર આ સુકાય છે. આને વ્યવસ્થિત 2 દિવસનો સૂર્યપ્રકાશ મળે એટલે વ્યવસ્થિત આની અંદરથી જે કંઈ ભેજનું પ્રમાણ હોય એ ઉડી અને સારી સુકવણી થઈ જાય છે. અને ત્યાર પછી આપણે એને ઘંટીની અંદર પલ્વેલાઇઝરની અંદર દળવાનો પાવડર કરશું, જે હવે તમને બતાવીશું. આ હળદરનું પલ્વેલાઇઝર છે. આની અંદર આપણે જે હળદરનું જે કટિંગ હતું કે વાડીએ જે આપણે ફાર્મ ઉપર સુકવણી કરી હતી, તો આ કટિંગ અત્યારે હવે પાવડર બનાવવા માટે તૈયાર થઈ ગયું છે, સુકાઈ ગયું છે. તો આ પલ્વેરાઇઝરની અંદર આ મોટર ઓપરેટેડ છે અને એની અંદર આ રીતના હળદરનો પાવડર થાય છે. આ રીતે અહીંયાથી પાવડર થાય અને એ પાવડરને આપણે ચાળી અને અમે વ્યવસ્થિત આ રીતે પેકિંગ કરીએ છીએ. અને ત્યાર પછી આ પેકિંગમાં ક્યારેય લીક ન થાય એના માટે આ સીલિંગ મશીન છે, હીટ સીલર છે. તો આ હીટ સીલરની અંદર અમે અહીંયા સીલિંગ કરીએ છીએ. એ તમને આપણે બતાવીએ ચાલુ કરીને. આ રીતે હવે આ પાઉચ અહીંયાથી આ સીલ થઈ જાય છે. આ મશીનની અંદર આ રીતના પેકેજિંગ થાય છે. હવે આની અંદર આપણે જુઓ, હવે આ જે આપણો પાવડર તૈયાર થયો, આને અત્યાર પછી મોટા સ્ટીલના વેસલની અંદર લઈ વ્યવસ્થિત ચાળી અને પેકિંગ કરીએ છીએ. થઈ ગયું. હળદરનું વાવેતર કરી અને ત્યાર પછી એનું જે પ્રોસેસિંગ, વેલ્યુ એડિશન માટે જે પ્રોસેસિંગ અમારે કરવાનું હતું, તો એના માટે મેં દરેક એને પ્રોસેસમાં જેટલા પણ સાધનો આવે છે એ દરેક મારા ફાર્મ ઉપર વસાવેલા છે. એની અંદર આ સ્ટીમ જનરેટર છે, પછી હળદર ગાંઠિયા પોલિશિંગ મશીન છે, સ્લાઇસર મશીન છે, પલ્વેલાઇઝર છે, પેકેજિંગ મશીન છે. આ બધા જ મશીનો મેં મારા ફાર્મ ઉપર વસાવેલા છે. અને એમાં મને જાણ થઈ કે બાગાયત વિભાગ Devbhumi Dwarka માંથી આ મશીનોની જે પ્રોસેસિંગ છે આપણા મસાલા પાક હળદરનું, એનામાં સહાય યોજના છે, તો એની મેં અરજી કરેલી હતી. અને આ દરેક બધી મશીનરી માટે અમને 1,44,000, વર્ષ 2023-24માં 1,44,000 જેવી સહાય મળેલી છે. અને આ દરેક વસ્તુઓ, આ દરેક સાધનો મેં હળદરના પ્રોસેસિંગ માટે મારા ફાર્મ ઉપર વસાવેલા છે. આ હળદરમાંથી અમે જે આ હળદર પાવડર બનાવીએ છીએ એના 500 ગ્રામ અને 1 કિલોગ્રામના પેકિંગ કરી સીધું જ ગ્રાહકોને વેચાણ કરીએ છીએ. એમાં 500 ગ્રામના 180 રૂપિયા અને 1 કિલોગ્રામના 360 રૂપિયા પ્રમાણે સીધું ગ્રાહકોને વેચાણ કરીએ છીએ. આ રીતે પેકિંગ કરી અને પોસ્ટમાં, કુરિયરમાં, ટ્રાવેલ્સ અને ટ્રાન્સપોર્ટ દ્વારા સીધું જ ગ્રાહકો સુધી અમે આ હળદરનો પાવડર પહોંચાડીએ છીએ.